અબડાસા તાલુકાના નલિયા ખાતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ શૌર્ય જાગરણ યાત્રા નિમિત્તે ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રામરથના આગમન માટે નલિયાના મધ્યે રામરથનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવા માટે બાઇક રેલીનું આ ખાસ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધર્મપ્રેમી ભાઈઓ બાઇક રેલીમાં જોડાયા હતા. રામરથનું આગમન સ્વાગત શ્રી અબડા દાદા સર્કલથી પ્રસ્થાન કરીને શ્રી રામ મંદિર નલિયા સુધી વિશાળ બાઇક રેલી યોજવામાં આવી હતી. ત્યારબાદ રામ મંદિરના પૂજારી શ્રી અને વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળના સભ્યો દ્વારા રામરથનું પૂજન કરવામાં આવ્યું હતું.
ઉપરાંત વિશેષ સંપર્ક પ્રમુખ, આજે જે યાત્રા નલિયા મધ્યે આવી, તો આ જ રીતે કચ્છ વિભાગની અંદર, પૂરા કચ્છની અંદર ગામે ગામ જઈ યાત્રા શૌર્યની જાગરણ કરવા માટે, હિન્દુ સમાજને એક કરવા માટે અને એમાં સૂતેલું હિન્દુત્વને જગાવવા માટેની આ યાત્રા છેક નલિયાના છેવાડાના વિસ્તાર સુધી પહોંચી છે. કચ્છના છેવાડાનો વિસ્તાર એટલે નલિયા, અને અહીંયા ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ ભૂમિ નલિયા એટલે વીર અબડા અડભંગની દાદાની આ ભૂમિ છે. તો આ વીર સપૂતોની ભૂમિ ઉપર અતિ ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું યાત્રાનું. યાત્રા દરમિયાન જે આગામી 8 તારીખે કર્ણાવતી ક્ષેત્રે એક ભવ્યથી ભવ્ય મહાસંમેલન થવા જઈ રહ્યું છે. લાખોની સંખ્યામાં બજરંગીઓ ત્યાં ભેગા થવાના છે. એ કાર્યક્રમને અંતર્ગત આ યાત્રા છે, આમંત્રણ પણ છે. સાથે સાથે આવનાર વર્ષમાં એની તારીખ પણ અને તિથિ પણ ફિક્સ થઈ ગઈ છે. આપણા પ્રભુ રામચંદ્ર ભગવાન, ઈષ્ટદેવ શ્રી રામચંદ્ર ભગવાન 500 વર્ષ પછી નિજ મંદિરની અંદર પોઢવાના છે. એમની પ્રાણ પ્રતિષ્ઠાનો તિથિ એ પણ નિશ્ચિત છે. તારીખ 21, 22, 23 જાન્યુઆરી 2024ની અંદર ભવ્યથી ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે. એનું આમંત્રણ પણ અમે લોકોને આપી રહ્યા છીએ અને હિન્દુ સમાજને જાગૃત કરી અને આવનારા દિવસોમાં એટલે 21 અને 22, 23 તારીખે પણ દિવાળી જેવો માહોલ, ઘરે ઘરે ઉત્સવ ઉજવે એવી જ રીતે અમે આ યાત્રાથી જાગરણનો મહોત્સવ મનાવી રહ્યા છીએ.
રોજ ભારત વર્ષની અંદર સનાતન હિન્દુ સમાજ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ શૌર્ય યાત્રા, જે અમારા પુરખોએ શૌર્ય અને તલવારની ધાર ઉપર હિન્દુ ધર્મને ટકાવી રાખ્યો અને દરેક ગામની અંદર ગાય પ્રતિપાળ ધર્મના રક્ષક રાષ્ટ્ર માટે જેમણે બલિદાનો આપ્યા એવે શૌર્ય અને મહાપુરુષોની યાદમાં બજરંગ દળ દ્વારા સમગ્ર ભારતની અંદર આ યાત્રાનું આયોજન થયેલ છે. જેના અનુસંધાને કચ્છ જિલ્લાની અંદર આપણા આજે નલિયા મધ્યે આ યાત્રાનું આગમન થયેલ છે.
દાદા અબડા અડભંગની આ વીરભૂમિ ઉપર સર્કલથી બજાર ચોક થઈ અને રામ મંદિર સુધી બાઇક રેલી સ્વરૂપે આ યાત્રા અહીંયા પ્રસ્થાન કરી. બહોળી સંખ્યામાં વિવિધ સમાજના આગેવાનો ભગવાન શ્રી રામચંદ્રજીના રથના દર્શન કર્યા, આરતીનો લાભ લીધો અને આ યાત્રા આગામી દિવસોમાં આપણા જિલ્લાની અંદર રૂટ મુજબ આગળ વધશે. ત્યાંથી માંડવી સાઈડ રથનો પ્રસ્થાન થશે અને વિવિધ ગામોની અંદર આપણો હિન્દુ સમાજ જાગૃત થાય, ધર્મ અને રાષ્ટ્ર માટે ખડે પગે હાજર રહે એવી અપેક્ષાઓ સાથે વિશ્વ હિન્દુ પરિષદના તમામ કાર્યકરો, પદાધિકારીગણો, બજરંગ દળના બજરંગીઓ, જેને કહેવાય ને બજરંગ દળ ઉપર થોડોક સમય પહેલાં એક બેનની વાત આવી હતી. બજરંગ દળ ઇસ દેશ કા સબસે ભયાનક ઓર ખતરનાક દળ જિસસે દુશ્મન ભી થરથર કાંપતે હૈ, એવા આપણા બજરંગીઓ આજે આ રથની સાથે ખૂબ જ ઉત્સાહ અને ઉમંગભેર ભાગ લઈ રહ્યા છે.
આજ સવારના નાનસરોવરથી રથ પ્રસ્થાન કર્યો હતો. ત્યાર બપોરે દાદા વીર અબડાના ત્યાં બપોરે ભોજન લીધું, પ્રસાદ લીધો. ત્યારબાદ અત્રે નલિયા મધ્યે પહોંચ્યા છીએ. એ આપણા રામ મંદિર છે, ત્યાં આપણે આરતી કરી, આપણા રથ પહોંચ્યું છે અને મહારાજે આરતી કરી, બધા ભક્તોએ દર્શન કર્યા. તે બાદ આપણે અહીંયા આરતી કરી. હવે બધા રોજે રોજ આપણે મંદિરે અત્યારે બહોળી સંખ્યામાં પહોંચ્યા છીએ. એવી જ રીતે આપણે રોજે રોજ મંદિરમાં, આપણા નજીકના મંદિરમાં જઈએ ને આરતી કરીએ.